આણંદ જિલ્લાની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પેટલાદ તાલુકાના ચાંગા સ્થિત ચારુ સેટ યુનિવર્સિટીની કેમ્પસની મુલાકાત લીધી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચારુ સેટ યુનિવર્સિટી કેમ્પસમાં કાર્યરત વિવિધ વિદ્યાશાખાની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓનું અભિવાદન ઝીલ્યું હતું તેમણે કેમ્પસમાં ઉભા કરવામાં આવેલા પેપરલેસ પરીક્ષાના ખ્યાલને ઓપ આપતું ડિજિટલ એક્ઝામિનેશન સેન્ટરની મુલાકાત લઈ આ સેન્ટરમાં ઉભી કરવામાં આવેલ સુવિધાની જાણકારી મેળવી પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં સૌપ્રથમ ડિજિટલ પેપરલેસ એક્ઝામિનેશનની શરૂઆત ચારો સેટ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે સમગ્ર યુનિવર્સિટીની નવ કોલેજોના કુલ દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ સેન્ટરમાં પરીક્ષા આપે છે આ માટે બારસો પચાસ જેટલા ટેબલેટની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવાઈ છે જેના કારણે દર વર્ષે પેપર પ્રિન્ટિંગ તેમજ તેના વિતરણ જાળવણીના રૂપિયા પચાસ લાખનો ખર્ચ તેમજ છસો વૃક્ષો તથા થી વધુ માનવ કલાકની બચત થશે

રમણભાઈ સોલંકી જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના સાંસદ મિતેશભાઈ પટેલ ધારાસભ્યો યોગેશભાઈ પટેલ કમલેશભાઈ પટેલ વિપુલભાઈ પટેલ અને ચિરાગભાઈ પટેલ સહિત યુનિવર્સિટીના પદાધિકારીઓ જોડાયા હતા